સિહોરમાં એકમાત્ર જીમ માય ફિટનેસ ક્લબમાં જેમાં આર્મ રેસલિંગ સ્પર્ધાનું આયોજન થયું.
સિહોર માય ફિટનેસ ક્લબ દ્વારા આર્મ રેસલિંગ સ્પર્ધા યોજાઈ. કુલદીપસિંહ ગોહિલ, પ્રણવ પરમાર, દીપ જાની વિજેતા બન્યા. કાર્યક્રમ વેળાએ મિલન કુવાડિયા, એડવોકેટ વહીદાબેન પડિયાર, માધવભાઈ મુની, દીપકભાઈ બારોટની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. તંદુરસ્તી એ માત્ર એક ધ્યેય નથી, તે જીવનશૈલી છે. તમારી દિનચર્યામાં નિયમિત ફિટનેસ શેડ્યુલને સામેલ કરવું એ સ્વસ્થ અને સંતુલિત જીવન જાળવવાનો આધાર છે, તેવું સિહોર માય ફિટનેસ ક્લબના તેજ જોશીએ જણાવ્યું હતું. સિહોર માય ફિટનેસ ક્લબ જીમ દ્વારા આયોજિત આર્મ રેસલિંગ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. સ્પર્ધામાં અઠ્ઠાવન સભ્યોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધા અલગ અલગ ત્રણ કેટેગરીમાં યોજાઈ હતી, જેમાં ચાળીસમી સાઠ કિલોગ્રામ વજન, સાઠમી એંસી કિલોગ્રામ અને એંસીમી એકસો વીસ કિગ્રાનો સમાવેશ થાય છે. આ સ્પર્ધામાં કુલદીપસિંહ ગોહિલ, પ્રણવ પરમાર, દીપ જાની વિજેતા બન્યા હતા, જેઓને ઉપસ્થિત અગ્રણીઓ દ્વારા ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા હતા. કાર્યક્રમ વેળાએ my fitness ક્લબના માલિક તેજ જોશી જણાવ્યું હતું કે કાર્યક્રમ પાછળનો હેતુ આંતરિક હરીફાઈથી મોટિવેશન આવે છે, યુવાનોમાં એક જુસ્સો બને છે. કસરત અને ફિટનેસ માટે અમારો હેતુ સિહોરના યુવાનોમાં સ્ફૂર્તિ, જોમ તથા ફિટનેસ માટે જાગૃતતા લાવવાનો છે. એના માટે અમારા ફિટનેસ ક્લબના મેમ્બર તથા ટ્રેનર સતત મહેનત કરે છે. આવતા દિવસોમાં ફિટનેસ અંગે જાગૃતતા માટે વધુ કાર્યક્રમો કરી યુવાનોને પ્રોત્સાહન તથા જાગૃતિ લાવવાના પ્રયત્ન કરીશું. સ્વાસ્થ્ય માટે તમારા શરીરને પણ પ્રેમ કરો. કાર્યક્રમ વેળાએ શંખનાદ ફાઉન્ડેશન સંચાલક લોકનેતા મિલન કુવાડિયા, એડવોકેટ વહીદાબેન પડિયાર, માધવભાઈ મુની, દીપકભાઈ બારોટ ઉપસ્થિતિ રહ્યા હતા. કાર્યક્રમમાં વિજેતા બનનાર સૌને ઇનામો સાથે પ્રોત્સાહિત કરાયા હતા.
Two and
હા, તેજભાઈ, એ તેજભાઈ, તેજભાઈ, નાનું પણ ડાકનું બચ્ચું છે.
One. Position.
હા, બરોબર.
Two. Position. One, two.
હાથ સીધો, હાથ સીધો.
હવે
સીટી મારીને પછી બધી વાત કરો. પોઝિશન.
One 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 two.
Hello.
Well done Rohan, well done bro.
હાલો.
આ અંદર
હા, ભાઈ, ઈ અડી ગયો ને એટલે
ઉભા રહ્યો, ઉભા રહ્યો. ટુ. ઓકે, ચલો. ટુ એન્ડ ઉમંગભાઈ આવતા રહ્યો. ત્રણ ચિઠ્ઠી છે. હવે પેલી કોણ ખેંચશે ને એની માટે બાકી લ્યો. હાલો ખાલી ફટાફટ. ચલો
તને કેમ આવડે?
પાછા ખેંચી નું. ઉમંગભાઈ પેલી ચિઠ્ઠી, પછી તમારા બંનેને એક હારે લઈ લેવાનું. રેડી? જય સિયારામ, જય સિયારામ. ચલો લઈ લો બંનેમાંથી, બે લઈ લો, બે માંથી લઈ લો, લઈ લો. હા, તમારે રમવાની.
One side, one side.
શું તકલીફ છે?
તમે હાથ
બજરંગ બલી. વાહ હીરો વાહ.
બધી વખતે જીતતો આવે ફોટો.
ફાઇનલમાં અત્યારે આ છે, આ બંને વચ્ચે કોમ્પિટિશન થશે. આ બંને વચ્ચે, આ બંનેમાંથી જે હારશે ને, જીતશે ને, એ આની સાથે રમશે. રેડી? ચલો hurry up guys, come on. City ક્યાં ગઈ? પાણી પી લો. One. Best of luck. હા, સિરિયસલી બહુ ખતરનાક મહેનત કરી. કેટલા મેમ્બર્સ ને રહેવા? ચાર થી પાંચ ઓલમોસ્ટ. One two.
Come on, come on, come on, come on, come on.
સિરિયસલી ઇન્ટરેસ્ટિંગ ગેમ છે. મારી એ આશા છે કે આવી રીતે આપણે ત્રણ મહિને, છ મહિને કંઈક ને કંઈક કંઈક ને કંઈક કોમ્પિટિશન કરતા રહીએ અને એ પ્રમાણે આજે આટલા મેમ્બર છે, કાલ સવારે વધે, પછી કંઈક એનાથી મોટું કરીએ, એનાથી મોટી ઓફરો આપીએ કે જેનાથી આપણા શિહોરમાં બધાને ફિટનેસને લઈને અવેરનેસ આવે. બરાબર છે? પ્રાઇઝની તો બધી સાઈડની વસ્તુ છે કે ફિટનેસ જે જરૂરી છે ને એમાં arm wrestling, running competition, weight loss, બધી કોમ્પિટિશન ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપની આપણા જીમમાં આયોજિત થશે. I request you, આવતા રહેજો, આનંદ કરતા રહેજો. કંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. અને આજની કોમ્પિટિશનમાં જે પણ વિનર થયા છે એની prize amount eleven thousand plus જે પણ આપણે થ્રી યર્સની મેમ્બરશીપ રાખી હતી ને એ પણ મેં લખી નાખી છે. બરાબર? તો એ પ્રમાણે હું ફૂલફિલ કરવા માટે રાજી છું. તો હવે વિનર અનાઉન્સ કરશે વૈદાબેન એન્ડ મિલનભાઈ. બરાબર છે? એ પ્રમાણે જે પણ વિનર બન્યા છે એ ટ્રોફી લેશે. જે પણ વિનર બન્યા છે તમને આપી. વેઇટ કેટેગરીમાં હતા આપણે, એ ભાઈનું નામ છે
નામ બોલો તો
Kuldeep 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 Gohil. Kuldeep Gohil, come on, cheer up, clapping for him.
અહીંથી જ બોલો.
કુલદીપભાઈ કયું ગામ? ઈશ્વરિયા. કુલદીપભાઈ ઈશ્વરિયાથી આવે છે, હમણાં જોઈનિંગ કર્યું અને એથ્લેટ છે પોતે, ગુજરાત લેવલની તૈયારી કરે છે રનિંગ માટેની. તો really it's appreciate. One K G one K G protein and trophy Vaidaben આપી દો.
પેલા વૈદા
વૈદાબેન આપો.
બીજું મિલનભાઈ આપો.
બીજું આપણે દીપકભાઈને આપો, દીપકભાઈ આપશે.
લાવો ભાઈ,
એની એજ છે ફિફ્ટી વન, સાચી વાત? તો એ કોમ્પિટિશનમાં ભાગ લે છે અને મહેનત કરી એને હો.
સાચી, સો ટકા. તાળી પાડો ભાઈ.
હા, વેઇટ લિફ્ટિંગ. હા, જેણે ખૂબ સારી મહેનત કરી અને લાસ્ટ સુધી એને ટક્કર આપી ભાઈ. કોંગ્રેચ્યુલેશન્સ દીપ.
સિક્સટી ટુ એટી,
હા, સિક્સટી ટુ એટીમાં,
અરે સોરી, એટી પ્લસમાં, એટી પ્લસ
એટી પ્લસમાં એટી પ્લસમાં દીપભાઈએ સારી મહેનત કરીને એમાં વિનર પ્રાઇઝ વિન થયા, એટલે વિનર પ્રાઇઝ માટે આપણે એને ઘોષિત કર્યા છે.
કોંગ્રેચ્યુલેશન.
આવો ભેગા.
હા, વન કેજી મિલનભાઈ, વન કેજી લઈ લો ને, બે સાથે લઈ લો, બે સાથે લઈ લો.
લાવો દીપભાઈ, દીપભાઈ લાવો. ઓકે,
ફોટો પડાવી લેજો. Come here, watch to here here.
દીપ અહીં જોજે, દીપ અહીં જોજે,
બધી સામે જો, બધા સામે જો, બધા કેમેરા સામે.
બધા કેમેરા સામે જોઈ લેજો ભાઈ.
મિલનભાઈ જોજે. ડન.
કે ઘણા ટાઈમથી કંઈક ને કંઈક પ્રોગ્રામ બનાવીએ. હા, ચેમ્પિયન વિનર.
ભાઈ, અને બોટલ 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 આપવાની.
હા, બોલો. Champion winner and plus all over members winners Pranavbhai Parmar, કે જેણે બધા મેમ્બરોને હરાવીને ખૂબ ખૂબ મહેનત કરીને આગળ વધ્યા. આપી દો, આપી દો મિલનભાઈ.
તેજભાઈ વી આવો તમે, લાવો ફાઇલ લાવો તેજભાઈ. એ ભાઈ તાળીઓ પાડો ભાઈ. ભાઈ સીટી મારો ભાઈ, સીટી મારો.
થ્રી કેજી મસલ્સ ગેઇન.
વાહ પ્રણવભાઈ વાહ વાહ, એ તાળીઓ પાડો. અને બોટલ.
અને પર- આપણે પરાગભાઈ વધારજો આગળ.
જો અહીંયા.